તો Harij શહેરમાં ShishuMandirSchool તરફ જતા રસ્તા પર મોટે મોટા ખાડાઓમાં પાણી ભરાતા વિદ્યાર્થીઓ, રાહદારીઓ અને વાહન ચાલકોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. ખાડાઓમાં પાણી ભરાતા બાળકોને રસ્તો પાર કરવામાં અને શાળાએ જવામાં ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. તો ઘણીવાર ખાડા દેખાતા ન હોવાથી બાળકો તેમાં પડી પણ જાય છે, જેનાથી ઈજાનો પણ ભય રહે છે. તો વાહન ચાલકો પણ આ રસ્તા પર મુશ્કેલી અનુભવે છે. ત્યારે જાગૃત નાગરિક બકાભાઈ ઠક્કરે જણાવ્યું કે Harij નગરપાલિકાની ગંભીર બેદરકારીને કારણે આ સમસ્યા ઉદ્ભવી છે. તેમણે કહ્યું કે વારંવાર રજૂઆત કરવા છતાં પણ નગરપાલિકા દ્વારા કોઈ પણ જાતનું નિરાકરણ લાવવામાં આવતું નથી. આવી સ્થિતિ નાગરિકો માટે ખૂબ જ હેરાનગતિ ઊભી કરે છે. ત્યારે વોર્ડ નંબર 3ના કોર્પોરેટર કનકસિંહ વાઘેલાએ પણ આ મુદ્દે નગરપાલિકાની નિષ્ક્રિયતાને વખોડી છે. ત્યારે તેમણે કહ્યું કે નગરપાલિકામાં બધાને બસ બટકા લેવામાં જ રસ છે, પરંતુ કામ કરવામાં કોઈ જ રસ બતાવતું નથી. અમે વારંવાર આ મુદ્દો ઉઠાવ્યો પણ કોઈ સાંભળતું જ નથી. અહીંયા નોંધનીય છે કે કનકસિંહ વાઘેલા ભાજપના ચૂંટાયેલા કોર્પોરેટર છે અને નગરપાલિકાની બોડી પણ ભાજપના નિયંત્રણ હેઠળ છે. આવી સ્થિતિમાં તેમનું આ નિવેદન નગરપાલિકાની કામગીરી પર ગંભીર સવાલો ઊભા કરે છે. નાગરિકો અને સ્થાનિક આગેવાનો દ્વારા નગરપાલિકાને સત્વરે આ સમસ્યાનું નિરાકરણ લાવવા માટે રજૂઆત કરવામાં આવી છે, જેથી બાળકો અને રાહદારીઓની મુશ્કેલી દૂર થઈ શકે.
મંદિરના વિદ્યાર્થીઓને જવા માટેનો મુખ્ય માર્ગ આ રહ્યો છે અને મુખ્ય માર્ગ ઉપર પાણી તો ભરાણું છે, પણ ખાડા પણ એટલા છે અને ત્યાંથી પણ આગળ જતા મોટા ભારે વાહનો જાય છે અને એ પણ ખાડા છે અને પ્રજા આ જોઈ રહી છે અને પ્રજા ઘણા આપણે પ્રયત્ન પણ કરે છે, ફરિયાદ પણ કરે છે, પણ કોઈ આ ગામની અંદર ના જે ચૂંટાયેલા સભ્યો છે એ કોઈ ધ્યાન આપતા નથી.
પ્રમુખને કહીએ તારી માને ભોંડ મારે ઘેર ના કહીએ.
અને હવે પણ આવું થશે, જો હમું નહીં થાય તો શિશુ મંદિર પણ બંધ કરી દેવામાં આવશે અને રસ્તા રોકો આંદોલન કરવામાં આવશે.
હાવ ખરાબ થઈ ગયો છે, ખાડા ભરી ગયા છે. શિશુ મંદિર છોકરાને મેળવવા માટે જવાનું હોય છે. કેટલા બધા મુસાફરો રસ્તામાં વચ્ચે ઊભા રહે છે, કેટલા ફરે છે. પ્રમુખને કહીએ, ઉપપ્રમુખને, ચીફ ઓફિસરને કહીએ, કોઈ વાપરતું નથી. તો વહીવટ કોના હાથમાં છે? જેનો વહીવટ હોય એને મેલો. અને બધા પોતપોતાના બટકા ખાવામાં પડ્યા છે.
વિક્રમસિંહ ચૌહાણ સાથે CHAKRAWATNEWS, Harij.